વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના દસમા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના દસમા શ્લોકની અંદર પોતાના સમસ્ત શિષ્યોને આજ્ઞા કરતા કહે છે કે અતો ભવદ્ભીર મત્શિષ્યૈ સાવધાન દયાખિલૈ પ્રીત્યેતામનુસૃત્યૈવ વર્તિતવ્યમ નિરંતરમ. અર્થાત કે તે માટે અમારા શિષ્ય એવા જે તમે સર્વે તેમણે તો પ્રીતિએ કરીને આ શિક્ષાપત્રીને અનુસરીને જ નિરંતર સાવધાનપણે વર્તવું, પણ આ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને વર્તવું નહીં. અહીં ભગવાન સ્વામિનારાયણ શિષ્ય શબ્દનો પ્રયોગ કરે છે. શિષ્ય શબ્દનો અર્થ શું થાય? તો શિષ્ય શબ્દની વ્યુત્પત્તિ કરતા વૈયાકરણીઓ કહે છે કે શિષ્યત્વ અનિનૈત શિષ્ય, અર્થાત કે જેની ઉપર શાસન કરી શકાય તેને શિષ્ય કહેવામાં આવે છે. આ પ્રમાણે શિષ્ય શબ્દની વ્યુત્પત્તિ વૈયાકરણીઓએ કરેલી છે. અનંતકોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ મનુષ્ય તનુ ધારણ કરીને હાલમાં ઉદ્ધવ સંપ્રદાયની પવિત્ર ગાદીની ઉપર બિરાજમાન છે અને એ પવિત્ર ગાદીની ઉપર બિરાજમાન થકા પરબ્રહ્મ પરમાત્મા પોતાના સમસ્ત શિષ્ય એટલે કે ત્યાગાશ્રમીઓ, ગૃહસ્થાશ્રમીઓ ઇત્યાદિ બધાને જ આજ્ઞા આપતા કહે છે કે સકલ સત્શાસ્ત્રના સાર રૂપ અમે જે આ શિક્ષાપત્રી લખી છે એ શિક્ષાપત્રીને અનુસરીને જ પોતાનું જીવન વ્યતીત કરવું, પરંતુ આ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને સ્વૈર રીતે ક્યારેય પણ વર્તવું જોઈએ નહીં. કારણ કે ભગવાન સ્વામિનારાયણ અગાળના શ્લોકની અંદર સ્પષ્ટ રૂપે કહી ગયા છે કે તાનો ઉલ્લંઘયાત્ર વર્તન્તે યે તુ સ્વૈરમ કુબુદ્ધયઃ ત ઇહામુત્ર ચ મહલ લભન્તે કષ્ટમેવ. અર્થાત કે તે સદાચારનું ઉલ્લંઘન કરીને જે મનુષ્ય પોતાના મનમાં આવે તેમ વર્તે છે તે તો કુબુદ્ધિવાળો છે અને તે મનુષ્ય જે તે આલોક અને પરલોકને વિશે મહાકષ્ટને પામે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક મનુષ્ય આ શિક્ષાપત્રીથી વિરુદ્ધ વર્તે છે તે આલોક અને પરલોકની અંદર મહાકષ્ટનો ભાગી થાય છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણ આ શિક્ષાપત્રીના દસમા શ્લોકની અંદર પોતાના સમસ્ત શિષ્યોને ભાર આપીને કહે છે કે આ શિક્ષાપત્રીને અનુસરીને નિરંતર સાવધાનપણે વર્તવું, પણ આ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને ક્યારેય પણ વર્તવું નહીં. આ પ્રમાણેનો અવબોધ ભગવાન સ્વામિનારાયણ પોતાના સમસ્ત આશ્રિતોને આપી રહ્યા છે. ગુરુએ આજ્ઞા કરી, એ આજ્ઞા શિષ્યએ પ્રેમપૂર્વક માનવાની છે. અનંતકોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ આચાર્યપણાના ધર્મની અંદર બિરાજમાન છે અને એ આચાર્યપણાના ધર્મમાં રહીને એવો પોતાના સમસ્ત શિષ્યોને આ પ્રમાણેની આજ્ઞા કરે છે કે તમે બધા શિક્ષાપત્રી પ્રમાણે જ વર્તજો, પરંતુ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને ક્યારેય પણ વર્તતા નહીં. તો ગુરુએ જે આજ્ઞા કરી એ આજ્ઞા બધા જ શિષ્યોએ પ્રેમપૂર્વક માનવાની છે અને આ શિક્ષાપત્રીનું ઉલ્લંઘન કરીને ક્યારેય પણ વર્તવાનું નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ આ શિક્ષાપત્રીના દસમા શ્લોકની અંદર કહી રહ્યા છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનન.